Ninety eight point three Radio મિર્ચીથી હું છું આરજે કૃતાર્થ અને આજે પહેલી વાર હું મારા સ્ટુડિયોમાં નથી, હું છું થલતેજ. થલતેજમાં જે ગુરુદ્વારા છે, મારી બિલકુલ રાઈટ હેન્ડ સાઈડ પર છે અને અમે અહીંયા ભેગા થયા છીએ. રેડિયો મિર્ચી જેવી રીતે હોટમ હોટ છે, એવી રીતે જ આપણા હોટમ હોટ છે સૂરજ ભૈયા, એમની શક્તિને સેલિબ્રેટ કરવા માટે. અદાણી ગ્રુપ જેવા મોટા ગ્રુપ્સ આપણા સુધી સુરતની જે શક્તિ છે પહોંચાડવામાં મદદ કરે છે અને સૂરજ ભૈયાની જ ઘણી બધી વાતચીત લઈને આજે આ world first solar powered radio સ્ટુડિયોમાંથી હું આખા અમદાવાદના સાથે વાતચીત કરવાનો છું. બહુ જ મજા આવવાની છે. ટ્યુનિંગ તો કરજો જ, પણ સોશિયલ મીડિયા પર પણ તમે આજે આખી અ, આજે આજે આખી ઇવેન્ટ છે એ જોઈ શકશો. Thank. Normally હંમેશા આરજે સ્ટુડિયોમાંથી જ વાતચીત કરતા હોય છે. પહેલી વાર એવો મોકો મળ્યો છે કે સ્ટુડિયોમાંથી બહાર નીકળીને લાઈવ રીતે અમદાવાદના સાથે જોડાઈ શકીએ અને જે ઓકેઝન છે એ બહુ જ સ્પેશિયલ છે, કારણ કે અદાણી ગ્રુપ, એમનો જઝ્બો છે કે "Hum Karke Dikhate hain", અમે કરીને બતાવીએ છીએ અને એમને કરીને પણ બતાવ્યું છે. ગુજરાતના કચ્છમાં ખાવડા કરીને એક વિલેજ છે કે જ્યાં એમનો એટલો મોટો સોલર પ્લાન્ટ છે કે જે પેરિસ, જે યુરોપમાં છે, અ, એની સાઇઝ કરતા પાંચ ગણો મોટો છે અને ખબર નહીં મિલિયન્સ અને મિલિયન્સ ઓફ ઘરમાં એ રોશની ફેલાવી શકે છે. So we are just celebrating that અને આ વર્લ્ડ ફર્સ્ટ સોલાર પાવર્ડ, અહીંયા સોલાર પેનલ્સ પણ છે, એ સોલાર પાવર્ડ રેડિયો સ્ટુડિયો અમે અહીંયા એસજી હાઈવે પર લગાવ્યો છે કે જ્યાંથી હું અમદાવાદના સાથે વાત કરી રહ્યો છું. સો બહુ જ મજા આવી રહી છે. It is a unique experience. Thank you.